ઘટના કહી શકાય કે બંને મોહન, મહાત્મા ગાંધી અને ભગવદ્ ગીતાના જે નાયક જે દ્વારકાધીશ કૃષ્ણ છે, આજે ગીતાગાન અને મહાત્મા ગાંધીનો એક સમન્વય ચિન્મય મિશન ભાવાશ્રમના પરિસરમાં છે. આ જગતમાં વિદ્યાર્થી મિત્રો બધું જ હોય, પણ સંસ્કૃત જેમ કહે છે કે યોજક તત્ર દુર્લભ. જીવનમાં એક એવું વ્યક્તિત્વ મળવું, એક એવા વ્યક્તિ મળવા કે જે પ્રેરણા આપે, જે માર્ગદર્શન આપે. અને સરકારી શાળાના જે પણ શિક્ષકો, ગુરુજનો અહીંયા ઉપસ્થિત છે, એકવાર જોરદાર તાળી એમના માટે થવી જોઈએ. એક આખું શેડ્યુલ હોય, એક દરેક વ્યક્તિ અત્યારે એક પોતાના એક સ્ટ્રેસમાં જીવે છે, ચિંતા છે, ઘણી બધી સમસ્યાઓ છે, અને ઈ બધા આ બધા છતાં પણ એક ભારતીય સંસ્કૃતિનું એક હસ્તાંતરણ કરવાનો, આ ગીતાગાન કરવાનો આ વિચાર આજે શિક્ષકોએ કર્યો છે. અને એટલા માટે જ બહુ સરસ મજાનું કહેવાયું છે કે જો બાત દવા સે નહીં હોતી વો બાત દુઆ સે હોતી હૈ, કાબિલ ગુરુ જબ મિલતા હૈ તો બાત ખુદા સે હોતી હૈ. શિક્ષકોએ તમને જે ભણાવ્યા ને તમે ખરા અર્થમાં પગભર થયા. જો કર્મયોગી કેવો હોય, એક નાનું એવું ઉદાહરણ આપી અને આ જેટલા પણ શિક્ષકો છે, આ શિક્ષકો વતી હું બોલી અને આ બધા શિક્ષકોનું આપણે અભિવાદન, શિક્ષકોનું સન્માન કરીએ. વાત છે એક જાપાન શહેરની. જાપાન શહેરમાં એક વિદ્યાર્થી હતો, તમારી જેવો થનગનાહટ વાળો, તરવરિયો, પણ એને ડાબો હાથ નહોતો. આપણે કેમ અહીંયા અલગ અલગ શ્લોક ગાનનું મહત્વ છે, એમ ત્યાં કરાટેનું બહુ મહત્વ. જ્યાં જેને કરાટે બધાને આવડતી હોય તો તે કંઈક કંઈક કહેવાય. તો એક વિદ્યાર્થી કે એને ડાબો હાથ નહીં, પણ એને કરાટે ચેમ્પિયન થવું હતું. પહેલેથી એક એનું લક્ષ્ય હતું કે મારે બસ કરાટે ચેમ્પિયન થવું છે. જે જે શિક્ષકો પાસે જાય, જાપાનમાં જે શિક્ષક હોય ને સેન્સુઈ કહેવાય, સેન્સુઈ પાસે જાય જાય અને કહે કે મારે કરાટે ચેમ્પિયન થવું છે. જે શિક્ષક એની સામે જોવે ને હસીને કે અને કે તું આ બની શકીશ નહીં, તારું કામ જ નહીં. છતાં પણ હજી જિજ્ઞાસા હતી, હજી એની અંદર તરવરાટ હતો, પણ બધી જગ્યાએથી ના આવી એટલે વિદ્યાર્થી છે એ હતોત્સાહ થઈ ગયો. હવે છેલ્લે જે જાપાનનો જેને શ્રેષ્ઠ શિક્ષક કહેવાય અને કરાટેમાં જેનું નામ, એમની પાસે ગયો. જો અસામાન્ય શિક્ષક હોય ને આમ ચાલે ને તો એના ભાવાવરણમાં પણ સહજ રીતે છે ને જ્ઞાનનું સર્જન છે તે થતું હોય છે, જ્ઞાનનો વિસ્ફોટ થતો હોય. કંઈક આવા શિક્ષક હતા, એની પાસે વિદ્યાર્થી જાય છે. પેલી જગ્યાએથી બધી જગ્યાએથી એને ના જ આવી હતી, એટલે અહીંયા પણ ખબર હતી કે હમણાં જ આ શિક્ષક છે એ મને ના પાડશે. અને એના કાન છે એ ટેવાઈ ગયા હતા, કારણ કે બિલીફ સિસ્ટમમાં એક બંધાઈ ગયું હતું કે હું આ કરી શકીશ નહીં. શિક્ષક પાસે જાય છે અને આમ નજર નીચી છે અને કહે છે કે મારે કરાટે ચેમ્પિયન બનવું છે. પેલા સેન્સોઈ શિક્ષક દસ સેકન્ડ સુધી આ વિદ્યાર્થીનું નિરીક્ષણ કરે છે અને કહે છે કે હા, હું તને કરાટે ચેમ્પિયન બનાવી શકીશ, પણ પહેલી શરત, હું જે કહું ને એ તારે કરવાનું. બોલો તો રાજીનો રેડ થઈ ગયો, મારે તો કરાટે જ શીખવી છે, તમે બસ આદેશ આપો. રાબેતા મુજબ એના ક્લાસ શરૂ થઈ ગયા.
એક દાવ એને શીખવાડ્યો, બે દિવસમાં તો શીખી ગયો. પછી બીજા બધા વિદ્યાર્થીથી એને અલગ કરી નાખ્યો અને એક વર્ષ સુધી બીજા બધાને અલગ અલગ દાવ શીખવાડે, આને એક જ દાવ શીખવાડે. હવે કોઈ પણ નવું શીખીએ ને તો અઠવાડિયું મજા આવે, પણ પછી કંટાળો ચડે. ઓલા વિદ્યાર્થીને પણ કંટાળો ચડ્યો, પણ શિક્ષક ઉપર શ્રદ્ધા હતી કે આ જે કે ને એ બહુ જોરદાર હશે. એમ એમ કરતા કરતા વર્ષ પૂરું થયું. કરાટેની એક બહુ મોટી કોમ્પિટિશન છે ત્યાં આવી અને બધાએ ભાગ લીધો, પણ હવે આ કઈ ભાગ લેતો નહોતો વિદ્યાર્થી. ઓલા ગુરુએ બોલાવ્યો, તારે ભાગ લેવાનો છે. ઓલાને મનમાં થતું હશે કે મને તો હજી એક જ દાવ આવડે છે અને હું કેવી રીતે કોમ્પિટિશનને કમ્પ્લીટ કરી શકું? પણ ગુરુએ કહ્યું લેવું પડે એમ છે. ભાગ લે છે, જોત જોતામાં ઓલો ફાઇનલમાં પહોંચી જાય છે. હવે ફાઇનલમાં આખું જે પરિણામ હતું ને એક લક્ષી હતું. એની સામે જે એક ચેમ્પિયન હતો, આમ બહુ મોટો, જેને સુમો પહેલવાન કહેવાય, સુમો પહેલવાન છે, પ્રતિસ્પર્ધક હતો. અને આ બાજુ આ એકદમ અગરબત્તી જેવો, ફૂંક મારે ને તો ઉડી જાય. એટલે બધા જેટલા બેઠા હતા દર્શકો એ કે કે બસ કે હવે તો પરિણામ નિશ્ચિત છે, હમણાં સુમો પહેલવાન છે એ જીતી જશે. પણ બે મિનિટમાં પેલા અગરબત્તી જેવા દેખાતા વિદ્યાર્થીએ સુમો પહેલવાનને પછાડી દીધો. આખો જાપાનનો જેને કહેવાય કે મેડલ છે એને મળે છે. તાળીઓની ગડગડાટ થઈ ગઈ. હવે છેલ્લે વાત કે હવે આ ગુરુ પાસે જાય છે કે how can it possible, આવું કેવી રીતે બન્યું? અને ત્યારે એ આદર્શ શિક્ષક કહે છે કે બેટા, મેં તને જે દાવ શીખવાડ્યો ને એ કરાટેનો સૌથી અઘરામાં અઘરો દાવ હતો, અને એ દાવ ને કોણ પછાડી શકે કે જો સામેવાળો વ્યક્તિ તારો ડાબો હાથ પકડે ને તો જ તને હરાવી શકે. તારો ડાબો હાથ જ નહોતો. વિદ્યાર્થીની મોટામાં મોટી ખામી હતી ડાબો હાથ. અને આ આદર્શ શિક્ષકે એ ખામીને છે ને ખૂબી બનાવી દીધી. અમારા સરકારી શાળાના શિક્ષકો છે ને આવા છે, ખામીને ખૂબીના. જીતુ સાહેબ અહીંયા ઉપસ્થિત છે, અવારનવાર તેઓ કાર્યક્રમ કરે છે, આ વિદ્યાર્થીઓના સુખ દુઃખના તેઓ સાક્ષી છે. કેવી પરિસ્થિતિમાં તે આ બધા વિદ્યાર્થીઓ છે તે આવે છે. એક રેડીમેડ પોટ હોય ને એક જંગલની વનલતા હોય, એક જંગલના વેલ હોય, એ સહજ રીતે ઉગતી હોય. એમ આજે વિદ્યાર્થીઓ છે ને આ જંગલની વનલતાઓ છે અને સહજ રીતે ઉગતી જાય છે ને એને દિશા આપે છે આ સૌ શિક્ષકો, ગુરુજનો. એટલે યોજક તત્ર દુર્લભ. આવા શિક્ષકો દ્વારા સહજ રીતે આ વિદ્યાર્થીઓ તમે તૈયાર થયા છો. જોરદાર તાળી તમારા માટે અને શિક્ષકો માટે. ક્રમશઃ શાળા પ્રમાણે હું ગુરુજનોના નામ લઉં છું, આપ અત્રે પધારજો અને મહેમાનશ્રીઓ પાસેથી આપ અભિવાદન ગ્રહણ કરજો. શાળા નંબર એક ના શિક્ષિકા શ્રી છે.